અમદાવાદના મેઘાણીનગર પાસે આવેલા ઓમનગર રેલવે ક્રોસિંગ પાસે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી. આ કાર્યવાહીમાં તંત્ર દ્વારા લગભગ 50 વર્ષથી વધુ પુરાણા મંદિરનું પણ ડિમોલિશન કરવામાં આવ્યું. આ કાર્યવાહી દરમિયાન તંત્ર દ્વારા ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ઓમનગર રેલવે ક્રોસિંગમાં અંડરપાસની કામગીરી ચાલે છે, સાથે અહીંથી અસારવા રેલવે સ્ટેશન માટે રોડ બનાવવાની AMCની યોજના છે, ત્યારે મંદિર રોડના કપાતમાં આવતું હોવાથી મંદિરને તોડી પાડવામાં આવ્યું. મંદિરના ડિમોલિશનની કાર્યવાહીના પગલે સ્થાનિક લોકોએ ભારે વિરોધ કર્યો અને લોકોએ જણાવ્યું કે તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વિના આ મંદિરને તોડી પાડવામાં આવ્યું છે અને ધાર્મિક લાગણીને ઠેસ પહોંચાડી છે. ત્યારે મંદિર તોડી પાડવાના મુદ્દે સ્થાનિક નેતાઓ અને વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા મંદિર તોડી પાડવાના મુદ્દે વિરોધ કરવામાં આવ્યો. સાથે આ મામલે સંગઠનોના આગેવાનો મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનરને મળી આ અંગે ઉગ્ર રજૂઆત કરી. ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનરે વૈકલ્પિક સ્થાન પર મંદિરને પુનઃસ્થાપિત કરવા માટે આશ્વાસન આપ્યું હતું. આ આશ્વાસન મળતા સ્થાનિક લોકોનો રોષ શાંત પડ્યો.